આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ રજૂ થાય એ પહેલા જાણે dediyapada માં આમ આદમી પાર્ટી અને તેમના સમર્થકોએ જંગે એલાનનો કોલ આપ્યો એ પ્રકારનું વાતાવરણ જોવા મળ્યું. આજે ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થશે સૌથી પહેલા Navajivan News એ આપને અહેવાલ આપ્યા હતા અને એ પ્રમાણે જ થયું છે. આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓના હુજુમને સાથે લઈ ચૈતર વસાવા પોલીસ સમક્ષ રજૂ થવા પહોંચવાના હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજે dediyapada પોલીસ સ્ટેશનમાં પોલીસ સમક્ષ રજૂ થવા માટે પહોંચવાના હતા અને એ માટે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ચૈતર વસાવાના સમર્થકો અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ dediyapada માં પહોંચ્યા હતા. સવારથી જ dediyapada નો માહોલમાં ગરમાવો જોવા મળી રહ્યો હતો. છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ લોકસભાની બેઠક પર પણ આ જ પ્રકારનો ગરમાવો ચાલી રહ્યો છે, કારણ કે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને મનસુખ વસાવા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે તેમની વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે અને ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી લડવાની જાહેરાત કરી ચૂક્યા છે. ત્યારે તેમના વિરુદ્ધમાં ફોરેસ્ટ કર્મીઓને ધમકાવવાના અને ફાયરિંગ કરવાના ગુના નોંધાય છે અને ગુના સબબ તેમની ધરપકડ થાય છે. હાલ તેમના પત્ની જેલમાં છે, પરંતુ આજે જ્યારે ચૈતર વસાવા પોલીસ સમક્ષ પહોંચે તે પહેલા પોલીસનો કાફલો પણ આમ આદમી પાર્ટીના dediyapada ના કાર્યાલય ખાતે પહોંચી ગયો હતો. ત્યાં જેવા ચૈતર વસાવા ત્યાં પહોંચે છે અને કાર્યકર્તાઓની વચ્ચે જાય છે ત્યાં પોલીસ તેમની ધરપકડ કરવા માટે પહોંચે છે, કારણ કે તેમની ફરજનો ભાગ હતો, તેમને તેમના આરોપીની ધરપકડ કરવાની હતી. પરંતુ આ સમયે ચૈતર વસાવા પોલીસ સમક્ષ પહોંચે તે પહેલા પોલીસ તેમને પકડવા પહોંચી, તેના કારણે ચૈતર વસાવાના સમર્થકો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગુસ્સે ભરાયા અને પોલીસ સાથે ઘર્ષણની શરૂઆત કરી હતી. છૂટા હાથની મારામારી જેવા દ્રશ્યો જોવા મળ્યા dediyapada માં પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકોની વચ્ચે. બાદમાં મામલો થાળે પાડવામાં આવ્યો. પાંચ મિનિટ માટે ચૈતર વસાવાએ તેમના કાર્યકર્તાઓને સંબોધિત કર્યા અને બાદમાં પોલીસે તેમની ધરપકડ કરી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. પરંતુ કાર્યકર્તાઓનું હુજુમ પોલીસની પાછળ પાછળ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યું. આમ કહી શકાય કે રેલીમાં જાણે ચૈતર વસાવા રજૂ થવા પહોંચ્યા હોય તે પ્રકારનો માહોલ છે. સવારથી જ આશંકાઓ વ્યક્ત કરાઈ રહી હતી કે ચૈતર વસાવા પોલીસ સમક્ષ રજૂ થવા માટે પહોંચશે ત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળશે અને એ પ્રકારે હાઈ વોલ્ટેજ ડ્રામા હાલ dediyapada માં શરૂ થઈ ચૂક્યો છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની પોલીસે અગાઉ જ અટકાયત કરી લીધી હતી, જ્યારે યુવરાજસિંહ જાડેજા પણ અમદાવાદથી ચૈતર વસાવાના સમર્થનમાં dediyapada ખાતે પહોંચ્યા હતા. યુવરાજસિંહ જાડેજા ચૈતર વસાવાના સમર્થનમાં પહોંચ્યા. એ જ રીતે આમ આદમી પાર્ટીના રાધિકા રાઠવા પણ છોટા ઉદેપુરથી dediyapada ખાતે પહોંચ્યા હતા. બંને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પ્રહાર કર્યા અને આરોપ લગાવ્યા, ચૈતર વસાવાને ખોટી રીતે ગુનામાં ફિટ કરવામાં આવી રહ્યા છે, પરંતુ અમે આ ભારતીય જનતા પાર્ટીની સામે લડતા રહીશું. ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આમ પણ ભરૂચના લોકસભાની બેઠકને લઈ ગરમાવો ચાલી રહ્યો છે, ત્યારે જોવાનું રહ્યું કે આગળ જતા હવે શું થાય છે, ચૈતર વસાવાને જામીન ક્યારે મળે છે, ચૈતર વસાવા ક્યારે ફરીથી બહાર આવે છે અને ક્યારે ચૂંટણીના મેદાનમાં તેઓ ઝંપલાવવાની તૈયારી શરૂ કરે છે. દરેક પડે પડના અપડેટ આપના સુધી અમારા ગ્રાઉન્ડ રિપોર્ટ્સ પહોંચતા રહેશે, માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. હજી અનેક રિપોર્ટ ગ્રાઉન્ડ પરથી તમારે જોવાના છે. આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.